વડનું ઝાડ પડી ગયું છે, એક રિક્ષા દબાઈ છે ને એમાં માણસ ઇજાગ્રસ્ત થયો. શું કહેશો, આ ઘટના કેવી રીતે જોઈ રહ્યા?
મને સ્થાનિક કાર્યકર્તાનો ફોન આવ્યો કે આ રીતનું અવધૂત ફાટક પાસે એક વડનું ઝાડ ધરાશાયી થયું છે, એમાં એક રિક્ષા ને એક અલ્ટો. અલ્ટોવાળા તો જોયું છે કે સ્થળ પર આવીને કે અલ્ટોમાંથી જે બી પેસેન્જર હતા એ લોકો સ્વેચ્છાએથી બહાર નીકળી ગયા છે અને એ લોકોને વાગ્યું નથી. પણ એક રિક્ષા હતી, એમાં જે કાકા રિક્ષા ચલાવતા હતા એમની આખી રિક્ષા દબાઈ ગયેલી હતી. ફાયર ફાયરની ટીમ આખી, એકસો આઠની ટીમ આખી, સ્થાનિક પબ્લિક હતા અહીંયા અને હું અને સ્થાનિક કાઉન્સિલર જાગૃતિ કાકા બી સ્થળ પર હતા. જેમ તેમ કરીને રિક્ષા બહાર નીકળી અને કાકાને બહાર કાઢીને એકસો આઠમાંથી સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
જે રીતે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને સવાલો ઉઠવામાં આવ્યા છે, તો આ એક ભૂલ ના કહેવાય કોર્પોરેશન તંત્ર?
પ્રી મોન્સૂનની કામગીરી દરેક જગ્યાએ ચાલી રહી છે વડોદરા મહાનગરપાલિકા તરફથી. આ રોડ બી બે દિવસમાં લીધેલો જ હતો અને ઇન બિટવીન આ એક વડનું ઝાડ સ્થળ પર પડેલું છે.
જે રીતે ઘટના થાય ત્યારે તંત્ર જાગે, શું કહેશો?
ના, ખોટી વાત છે ઘટના. અત્યારે તમે જુઓ છો કે માંજલપુરમાં બધા જ ઝાડની ટ્રીમિંગ પ્રી મોન્સૂનમાં ચાલી રહી છે, એટલે વન બાય વન ને સ્ટેપ બાય સ્ટેપ વડોદરા મહાનગરપાલિકા એક્શનમાં આવેલી જ છે અને એક્શનમાં રહેશે જ.
શું જોયું? એ કેવી રીતે?
તો અમે મારું આ રિક્ષાની ત્રીજું સ્કૂટર હતું અને અમે આખું લાઈવ જોતા પડતા જોયું, એટલે અમે તરત અમારા બધા મિત્રો સ્કૂટર મારું ઊભું રાખીને તરત કાઢવા ગયા, પણ ઝાડ એવું હેવું હતું ને કે કાકા રિક્ષાવાળા દબાઈ ગયેલા અને આગળ એક ફોર વ્હીલર ગાડી હતી, એ બધા બચી ગયા છે. અને સ્થાનિક લોકોએ તરત ફાયર બ્રિગેડ અને બધાને ફોન કર્યો, એ આવી ગયેલા.
કાર અને રિક્ષા પર જ પડ્યું, બીજું કોઈ હતું?
ના, કોઈ બીજું કોઈ ગાડીમાં, રિક્ષામાં એક વ્યક્તિ જ હતા, બીજું કોઈ હતું નહીં, પેસેન્જર કોઈ હતું નહીં આમાં.
બીજા બીજા વાહન ચાલકો પાછળ હતા.
એ એટલે એ લોકોએ તરત, હા તો થાત, વધારે હોત તો થાત, પણ તરત બધા દોડી ગયા એટલે કશું થયું નહીં.
ઘટના સર્જાઈ હોત લાગે છે? હવે શું લાગે છે તમને, આ ચોમાસું આવે
એટલે મોટા હેવી હોય તો કાપી નાખવા પડે ઝાડવા, તરત કાપવા જોઈએ.
તરત કાપવા જોઈએ? આપનું નામ? ત્યાં પહોંચ્યા છો, શું બનાવ બન્યો હતો અહીંયા?
અહીંયા આગળ વર્ષો જૂનું વડનું ઝાડ હતું, તે ધરાશાયી થયું છે અને એ ઝાડ જેવું પડતા જ નીચેથી એક ગાડી અને રિક્ષા જઈ રહી હતી. ગાડીવાળાને થોડી ઇન્જરી થઈ છે, એમને તરત જ કાઢીને એસએસજી શિફ્ટ કર્યા અને આ કાકાની રિક્ષામાં એમને કાઢતા થોડી વાર લાગી. કમિશનરશ્રીને જાણ કરી, ફાયર બ્રિગેડમાં જાણ કરી અને ફાયર બ્રિગેડનો સ્ટાફ પણ બીજો વધારે પણ કમિશનર સાહેબે મોકલી આપ્યો અને એમનું રેસ્ક્યુ કરી અને કાઢી અત્યારે એસએસજી હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે.
બેન, પ્રી મોન્સૂનની કામગીરી ચાલે છે, આવા ભયજનક વૃક્ષો તો ઉતારી લેવા જોઈએ ને?
ચોક્કસ પ્રી મોન્સૂન કામગીરી ચાલે છે, પણ જો અત્યારે વડના ઝાડ હમણાં ઉતારવાનું ચાલુ કરે તો આપ જ મીડિયા દ્વારા બતાવશો કે આ વડોદરાની ઓળખ વડ છે અને વડને ઉતારી લેવામાં આવ્યા. એટલે પ્રી મોન્સૂન કામ જે અત્યારે જોખમી ઝાડો છે એ ચોક્કસ ઉતારી લેવામાં આવ્યા છે.
વડને નથી કાઢવાની, એની ડાળીઓ કાઢવાની હતી ને, આટલું મોટું વૃક્ષ પડ્યું.
ચોક્કસ આના માટે હું ગાર્ડન વિભાગનું અને કમિશનર સાહેબનું ધ્યાન દોરીશ કે જેટલા જૂના વૃક્ષો છે એને થોડા ટ્રીમિંગ કરી અને એની કામગીરી પૂર્ણ કરે.
આ ઘટના બાદ તો તરત કરવું જોઈએ. હવે.
ના ના, ચોક્કસ આ ઘટના બાદ તરત જ એની કામગીરી કરવામાં આવશે.